નમસ્કાર મિત્રો, ભારતીય સંસ્કૃતિની અંદર સૌથી મોટા બે તહેવાર છે જે લાંબા દિવસો સુધી ચાલે છે. એક છે ગણપતિ દાદાનો ઉત્સવ અને બીજું છે નવરાત્રિ, માતાજીનો ઉત્સવ. પણ દુર્ભાગ્યની વાત એ છે, hindu દ્વારા તે Hindu દેવી દેવતાનું ઘોર અપમાન એ આ દિવસોમાં થાય છે, છતાં કોઈ એક્શન લેવાતા નથી. આ થોડા વિડીયો જુઓ સાહેબ તમે. શું આ રીત છે આપણા ભગવાનને આવી રીતના અપમાન કરવાની? આપણી આ રીત છે? એક સ્વામીએ ગાંધી બાપુનો ફોટો એ ગટરમાં નાખતા હતા, કચરામાં નાખતા હતા, તો હજારોની સંખ્યામાં કમેન્ટો લખી હતી, અપમાન છે, અપમાન છે, સ્વામીને કંઈ ખબર નથી પડતી. પણ આ તો પિતાના પિતા છે, અને છતાં દર વર્ષે આવું થાય છે, કોઈ એક્શન લેવાતું નથી. અને ખબર નહીં આપણને આમાં જ મજા આવે છે. શું કરીએ, Hindu છીએ ભાઈ, એટલે અપમાન તો કરવું જ પડે ને, કારણ કે આજ આપણી સંસ્કૃતિ છે. કોઈ બીજા અપમાન કરે તો તો ભાઈ ન્યૂઝમાં ક્યાંને ક્યાંય પહોંચી જાય, પણ આપણે ખુદ અપમાન કરીએ છીએ, પણ છતાં આપણા મનમાં લેશ માત્ર થડકો લાગતો નથી કે મેં મારા ભગવાનનું અપમાન કર્યું. ચાલો, આ વર્ષે તો કરી લીધું, આવતા વર્ષે પાછા ભેગા થઈ અને ગણપતિનું સ્થાપન કરીશું, એની પૂજા કરશું અને આવી રીતના તે આપણે અપમાન કરીને એની વિદાય કરીશું. સિલસિલો આપણે ચાલુ રાખીશું. બાકી બીજું તો તમને કંઈ કહેવા જેવું છે જ નહીં. નમસ્કાર.